રાજકોટ શહેરમાં રેસકોર્સ મેદાન ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ગુજરાતના અનેક વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં આણંદમાં રૂપિયા એકસો ને ત્રેસઠ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે નિર્માણ પામનારી જિલ્લા કક્ષાની આધુનિક સુવિધાઓવાળી સિવિલ હોસ્પિટલ અને આયુર્વેદ હોસ્પિટલનું વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આણંદ ખાતે સંસદ સભ્ય મિતેશ પટેલ, ધારાસભ્યો અને કલેક્ટરે નિર્માણ પામનારા જિલ્લા કક્ષાની સિવિલ હોસ્પિટલની જગ્યા ખાતે પૂજા અર્ચના કરી હતી. આણંદ ખાતે નિર્માણ થનાર જિલ્લા કક્ષાની સિવિલ હોસ્પિટલ ઓગણત્રીસ હજાર સાતસો ને એકસઠ સ્ક્વેર મીટર વિસ્તારમાં વિવિધ સુવિધાઓથી સજ્જ હશે.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજકોટ એમ્સ મુકામેથી ભારત દેશમાં અડતાલીસ હજાર કરોડથી વધુ ખાતમુહૂર્ત અને લોકાર્પણ પૂરા ભારત દેશના દેશવાસીઓને આપ્યા છે. એમાં આણંદ જિલ્લા ખાતે જે વર્ષોથી જે નાગરિકો રાહ જોઈ રહ્યા હતા સિવિલ હોસ્પિટલ, આરોગ્ય હોસ્પિટલ, એનું આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખાતમુહૂર્ત કર્યું છે. અને જ્યારે આણંદ જિલ્લો જુદો પડ્યો ત્યારથી ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ હશે કે ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાયેલા વિધાયક હશે કે મિનિસ્ટર હશે, એમણે જે મહેનત કરેલી હતી એ મહેનત આજે પૂર્ણ થઈ છે અને આણંદ જિલ્લાને અદ્યતન સિવિલ હોસ્પિટલ મળી છે.